વલસાડમાં નશીલા પદાર્થોની હેરાફેરીનો પ્લાન તૈયાર હતો, પેડલરો તૈયાર હતા, ડિલિવરીની જગ્યા નક્કી હતી, પણ આ નશાની હેરાફેરી થાય તે પહેલા જ આ પેડલરોને પોલીસે ઝડપી લીધા અને જેલ હવાલે કરી દીધા.
દક્ષિણ ગુજરાતમાં સુરતની જેમ વલસાડમાં પણ નશીલા પદાર્થોની હેરાફેરી પૂરજોશમાં ચાલી રહી છે. પેડલરો ગમે તેમ કરીને પોલીસની બાજ નજરથી બચાવી નશીલો પદાર્થ લાવી જ દેતા હોય છે અને પછી સિફસતપૂર્વક તેનું વેચાણ કરી રોકડી કરતા હોય છે. આવી જ રીતે વલસાડના વાપીમાં ચાલી રહ્યું હતું ગાંજાનું વેચાણ. આ માટે મોટા પ્રમાણમાં અન્ય રાજ્યોમાંથી ગાંજો વાપીમાં મંગાવવામાં આવ્યો હતો અને આ વાત એસઓજીના કાન સુધી પહોંચતા ગાંજો અને આરોપી પોલીસના જાપ્તામાં આવી ગયા. વાપીમાં ગાંજાની હેરાફેરીનો પર્દાફાશ. ચુમ્માળીસ કિલો ગાંજા સાથે એક આરોપી ઝડપાયો. આરોપીએ ઘરમાં છુપાવ્યો હતો ગાંજાનો જથ્થો. વાપી પોલીસના સકંજામાં બેસેલા આરોપીનું નામ રામ અવતાર અંશુમાન ગુપ્તા છે. આરોપી વાપીના ચણોદ વિસ્તારમાં આવેલા શ્રી બાલકૃષ્ણ કોમ્પ્લેક્સના બીજા માળે ફ્લેટમાં રહે છે. આ ફ્લેટમાં ગાંજાનો જથ્થો હોવાથી બાતમી એસઓજીને મળી હતી અને તેના આધારે એસઓજીની ટીમે આરોપીના ઘરે રેડ પાડી. ત્યાંથી પ્લાસ્ટિકના બે ડ્રમમાંથી ચુમ્માળીસ કિલો ગાંજો મળી આવ્યો હતો, જેની બજાર કિંમત ચાર લાખ બેતાળીસ હજારથી વધુ થાય છે. આ સિવાય એક લાખ રોકડા, પાંચ મોબાઈલ અને કાર સહિતનો મુદ્દામાલ મળી આવ્યો.
અને આ રામ અવતાર અંતુસાવ ગુપ્તાની છેલ્લા એકાદ મહિનાથી શંકાસ્પદ જે એનું વર્તન છે, એની જે શંકાસ્પદ હિલચાલ હતી, એની ઉપર પોલીસ ઇન્સ્પેક્ટર અર્જુનસિંહ રોઝને ધ્યાન આવ્યું હતું અને એના આધારે એમણે એસઓજીના કોન્સ્ટેબલ્સ મહેન્દ્રદાન જીલુભા અને અન્ય કોન્સ્ટેબલોને આની ઉપર વોચ રાખવા કહ્યું હતું. અને એના આધારે રામ અવતાર અંતુસાવ ગુપ્તા, જે ડુંગરામાં એક ફ્લેટ ભાડે રાખીને રહે છે, એની પાર્ક કરેલી સ્કોડા ઓક્ટાવિયા ગાડીમાંથી ચુમ્માલીસ પોઈન્ટ બસો બાવીસ કિલો ગાંજો, જેની કુલ કિંમત ચાર લાખ બેતાલીસ હજાર જેટલી છે, એ ગાંજો પકડી પાડવામાં એસઓજીની ટીમને મોટી સફળતા મળી છે. આ આરોપી રામ અવતાર અંતુસાવ ગુપ્તાની પાસેથી આ ચાર લાખ બેતાલીસ હજાર બસો વીસ રૂપિયાનો જે ગાંજો છે ચુમ્માલીસ કિલો ઉપર, એની સાથે સાથે આ ગુનાના કામે એની પોતાની જે સ્કોડા ઓક્ટાવિયા કાર સાથે હીરો એક્સ્ટ્રીમ મોટરસાયકલ અને એ ઉપરાંત એક લાખ ચૌદ હજાર રૂપિયા રોકડા પણ એની પાસેથી મળી આવેલા છે.
આરોપી ક્યાંથી લાવ્યો હતો ગાંજો?
કોની પાસેથી આ ગાંજો લાવ્યો હતો અને વાપીમાં કોને આ ગાંજો આપવાનો હતો? પોલીસ તપાસમાં ગાંજાની હેરાફેરીનું ઓડિશા કનેક્શન સામે આવ્યું છે. ઓડિશાથી મોટા પાયે ગાંજો મોકલવામાં આવે છે. રામ અવતાર પણ અન્ય પેડલરોની જેમ ઓડિશાથી ગાંજો લાવતો હતો. ઓડિશાના શંકર સ્વાઈ નામના વ્યક્તિ પાસેથી ગાંજો મંગાવ્યો હતો અને ત્યાંથી કારમાં પ્લાસ્ટિકના ડ્રમમાં ભરી ચુમ્માળીસ કિલો ગાંજો વાપી લવાયો. ગાંજાનો જથ્થો પહોંચાડી ડ્રાઈવર જતો રહ્યો હતો. આરોપી રામ અવતાર ઓડિશાથી ગાંજો લાવી વાપી, દમણ અને સેલવાસમાં સપ્લાય કરતો હતો, પરંતુ તેનો સંપર્ક ગ્રાહકો કેવી રીતે કરતા અને કેટલા લોકો ગાંજો લેતા હતા તે બાબતે પૂછપરછ કરવામાં આવી રહી છે.
આરોપી જે છે રામ અવતાર અંતુષા ગુપ્તા, એ ઘણા સમયથી ભાડે ફ્લેટ રાખીને ડુંગરા વિસ્તારમાં રહે છે અને ઓરિજિનલી જહાનાબાદ બિહારનો રહેવાસી છે. આરોપીના ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો સને બે હજાર પંદરમાં પણ એની વિરુદ્ધમાં વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસનો ગુનો દાખલ થયેલો છે અને આ ઉપરાંત બે હજાર ત્રેવીસમાં પણ એની વિરુદ્ધમાં પારડી પોલીસ સ્ટેશનમાં એનડીપીએસનો ગુનો દાખલ થયેલો છે. એક ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લાની એસઓજી ટીમને મળી છે અને આ સફળતાનો મુખ્ય શ્રેય માનનીય ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબના દ્વારા શરૂ કરવામાં આવેલો મેન્ટોર પ્રોજેક્ટ છે.
આરોપી રામ અવતાર સુધી ગાંજો પહોંચાડનાર ડ્રાઈવર એ હજુ ફરાર છે. તેને શોધવાની કામગીરી ચાલુ છે, પરંતુ સવાલ એ છે કે આરોપી રામ અવતાર ઘરે બેઠા બેઠા ગાંજાની હેરાફેરી કરતો હતો, તેની આસપાસના લોકોને ભનક સુદ્ધા નહોતી આવી. રામ અવતાર કેટલા સમયથી ગાંજો વેચતો હતો, તેની સાથે અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે અને આખું નેટવર્ક કોના ઇશારે ચાલે છે તેના મૂળ સુધી પહોંચવા પોલીસે કવાયત હાથ ધરી છે. Priyank Patel, Gujarat first, Valsad.
The crime સ્ટોરીમાં હાલ બસ આટલું જ. આવા ગુના અને ગુનેગારો સાથે ફરી મળીશું. હાલ મને રજા આપો અને વધુ સમાચાર માટે જોતા રહો gujarat first.